તો મોમા ફાઈન જતા હું ફટોફટ. હા, અમારા મોમા ખેતર આવી ગયો હો. મોમા તો ઈંડા જબ્બર હોરા બંધ પડે હે, મોમા જબ્બર ઈંડા પડે.
હા, મારો તો ઈંડા ઉતારે આમ તમ નીકળી ગયો, પણ પચીસ હજાર હજુ ભેગા કર્યા નહીં. પેલો ભણ્યો લેવા ખાવા વગર મારો બેટો પચીસ હજાર રૂપિયા લઈ ગયો. મારા આમ બે લાયા મારો બેટો કે આમ તને દોવા દે જબો દો, હજુ સુધી પાંચસો ગરમે દૂધ પણ વિયાતી નહીં. મારે તો શું કરવાનું? ભોણા તમે જબ્બર છેતર્યા હે મને. ભોણા ભોણા તમે હવે મોંમાં છેતરી ગયા યાર તમે ભોણા. ખરેખર હો ભાઈ, ભોણો તો ભોણો જ છે, મોંમાં છેતરી ગયો. ભોણો મને છેતરી ગયો, પણ ભોણા કે તું વર રાખ એની એ ભેંસ જો તારા પાણી એની ડબલ કિંમતમાં ના લું ને તો તારા મોના મોમાં હજુ તું ઓળખતો નહીં. ભોણા તું જો ખાલી હવે ભોણા જાય. એ ભોણા,
મોમા જેવો તો ઉપાડ્યો. એ આયો મોમા.
ભોણા ભાઈ તો થઈને આયા ભોણા?
લે મોમા, તમે ફાઈન જ આવતો હતો હું.
હા, કોઈને કીધું તું કોઈ ખેતરમાં ડાયરેક્ટ આયા
ના ના, રોડે રોડ આવ્યો,
એવું હતું?
ઓમથી ગયો તેલો.
હા બરોબર.
શું કરો મોમા ગયો?
કોઈ નહીં, આ એંડા વેણતો તો હવે થાય છે બેઠો.
તમે પાંચ છ મહિના થઈ ગયા ભેંસના બધું સમાચાર તો ફોન બોન તો કરતા જ નહીં તમે તો.
એટલે ભોણા શું કરું, ટાઈમ જ મળતો નહીં.
હું ટાઈમ નહીં મળતો યાર, લગીર તો તારા બુધના સમાચાર લેવા પડે નહીં.
તાણું કર તાણ ભેંસ તો મારી બેટી દૂધની હારી હો.
ભેંસ સારી
એટલે હું તમારે કાન ત્રણ ત્રણ લીટર દૂધ કાઢતી, અમારે તો મારી બેટી ખોરાક કર્યો ને સો સાત લીટર દૂધ થઈ ગયું.
ના હોય તમારે બે ભેંસ વિવાઈ જઈ હતી.
તાણ યોની તાન તાણ પાડી આવી લે, પાડી આવડી મોટી થઈ ગઈ.
હોય પાડો આવ્યો તો પાડી. હા હા, મારું હારું મોમો કે ભેંસ યુવાણી પાડું આવ્યું, મારું હારું હારું બને જ નહીં કે આ ભેંસ મારા પાંચ છ વર્ષે તો મારા વિવાદ નહીં ને મોમો આવ્યો જે તારે ભેંસ વિવાહ વિવાહથી કર્યું ને કોઈ ખબર ના પડી.
તાણ હું
મારા મારા પૂછવું પડે.
ભોણા હું વિચારી લ્યા,
અને મામા આ તો પેલો જોતો આ બાજુ.
એ તો રિક્ષા જાય
હા, અને ભેંસ કેટલા લીટર દૂધ હાલતું?
સો લીટર જેવું કાઢે ભોણા.
સો લીટર જેવું?
હોવે તાણ કયો ને વળી મહિના પગાર મારો જબ્બર પડે હલ્યો.
કેટલો
તાણ હું અમારે તો ટંકનું છસો રૂપિયાનું દૂધ થાય.
ના હોય.
તાણ
લે હા મહા, તમારે સારું હતા
તાણ એટલે અમે તો તમે ખોરાક નતો કર્યો, અમે તો ખોરાક કર્યો ને એટલે સારું દોવા દે.
ના. લ્યો સારું કોઈ ભાઈ ભેંસમાં જબર તમારે તો હમી આવી ગયું.
તાણ તાણ વેચવી બેચવી નહીં હવે, નહીં વેચવી,
હા ચમ પણ વેચી મારો મામા યાર, એ ભેંસ નહીં રાખી આપણે.
વેચવી જ છે પણ એની કિંમત સારી આવે તો હાલ દેવી. એટલે મારે હું બીજી બે ભેંસો પાછી બીજી લાવ્યો તો.
ઓ તો મામા એમ કરશો, મારા હારો અમે પેલી ભેંસ બે વેચી મારી તે આલો મન.
હમ તારે લેવી?
ઓવા.
તારે લેવી એટલે તો સાઠ હજાર રૂપિયા લેજે.
એટલે આ મોમા હું વાત કરો તમે ત્યાં?
તાર સાઠ હજાર ને ચેવી હાચવી યાર બે.
ના યાર, એટલા બધા હોતા છે તમે તો ક્યાં હવે ભોણા આવી તા આઠ હજારમાં હોય તમે લ્યો હવે.
એટલે હા ના ભોણા, તો તારા તો યાર હું લાવે તારા નવરો હાડકો હતો, હવે તો ચેવી હાચવી હાથી જેવી ભે કરી હે યાર.
મારું હારું મોમા મારું ભેંસ આ ચી તૈયાર કરી હારે લઈ આવી તો પડશે જ મોમાને. મારી એમને પાછી લઈ લઉં હોપ હાઈટ કેમ પણ પચાસ સુધી આવે તો લઈ જ દે આવી.
ભોણા હું વિચારી સાઠ હજાર સિવાય નહીં હાલવાની ભે યાર.
કોઈ નહીં મોમા, તમે ભાવ ભાવ ઓછો કરતા નહીં થોડું યાર.
એટલે ભોણા કહું છું યાર, પગાર કેવો આવે યાર.
પગાર આ પણ મામા આપણા હાલ દે ને ચાલીસ હજારમાં શું હતો?
ના ભોણા, ચાલીસ હજારમાં નહીં આવે યાર.
અલ્યા મામા હાલ દો કે યાર, આ ભણાને તમે એકલી નહીં મળી મદદ કરો.
ના હોય ભોણા, તાર લેવા તો પંચાવન હજાર હાલ દેજે છેલ્લે.
હાલો મામા. એટલે મોમા એવું ના હોય, હું ચાલીસ ને પંચાવનમાં શું ફરક રહ્યો હોય?
એટલે પહેલા યાર ભેંસ તું જોવી તો ખબર પડે ભોણા.
હવે હાલ આપણે બે અમે રાખો ને પચાસ હજાર માલ દેડો.
પચાસ હજારમાં હા હેડ પચાસ, તું ભણ્યો એટલા હાલું હો બા હોવો પાછો શું કરીશું કે ક્યાં ના લઈ જવી?
હા હા, હું લેવા આવ્યો કાલ બાલ લેવા આવું.
હા તો આઈને તું તાર લઈ જા.
હો
પચાસ હજાર પણ બાકી નહીં હો, રોકડા જ લીયો. હું તમારે રોકડા લ્યા હતા ને?
હા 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 લેવડતા હું જોઉં.
હા તો રોકડા લઈ લીયો. હા જો, હા જા.
હો
હા ભોણો હવે ઘાટમાં આયા હે.
બાકી તારે
તું જો ગાલી ભોણા, તું મને છેતરી ગયો તો ને, આ તારો મોમો છે. હજી સુધી તો કોઈના પણ છેતરો નહીં, તારા પણ છેતરા એની એ ભેંસ તને પચાસ હજાર માલવાની, કશું દોવા દેતી નહીં, કશું નહીં. આ મોમાનો કમાલ જો તું ભોણા, આ મોમો હા ભોણા તું જો હવે હેડ્યા.
મારું હારું આ મોમો માં ભેંસ કે ચેતા તૈયાર મારા ઘેર હારું હું પાંચ છ વાર મથ્યો તો હા તૈયાર ના થઈ. આ મોમા ઘેરમાં હા એકી વાર તૈયાર થઈ ગઈ. મારે લઈ જ જવી પડશે ભેંસ, ગમે તે થાય તો.